આ તો વચ્ચે એક નાની વાત. એક સાધુ મહારાજ નદી કિનારે બેઠા બેઠા એક ધાર્યું પાણીના વહેણને જોતા રહ્યા હતા, લગભગ દસથી પંદર મિનિટ સુધી. એટલે તમારા મારા જેવો કોઈ વ્યક્તિ ત્યાંથી પસાર થયો. એણે જોયું કે આ સાધુ મહારાજ એકી ટસે પાણીને જોયા કરે છે. એટલે એણે સાધુ મહારાજને પૂછ્યું કે મહારાજ, તમે પાણીમાં શું શોધી રહ્યા છો? મહારાજે જવાબ આપ્યો કે હું પાણીમાં કશું જ શોધતો નથી. હું રાહ જોઈ રહ્યો છું કે આ નદી એની સાથે જે કાંકરા, પથ્થર, લાકડીઓ, ઝાડી ઝાંખરા જે બધું લઈ જઈ રહી છે એ ક્લિયર થાય એટલે હું નદીને ક્રોસ કરું. એટલે પેલા માણસે કહ્યું કે મહારાજ, નદીનું વહેણ સ્ટોપ નથી થવાનું અને એની સાથે આ બધો કચરો તો વહેતો જ રહેવાનો. એટલે સાધુ મહારાજે ત્યાં જ પેલા માણસને સ્ટોપ કર્યો અને કહ્યું, હવે મારી વાતો સાંભળો. આજ હું તમને કહેવા માંગુ છું, આ નદી એ આપણું જીવન છે અને એની સાથે વહેતો બધો કચરો એ જીવનમાં આવતી વિકટ મુશ્કેલભરી પરિસ્થિતિઓ છે. જ્યારે પણ જીવનમાં મુશ્કેલી આવે, સંકટ આવે, એનો મતલબ એવો નથી કે તમારે નદીના કિનારેની જેમ એક બાજુ બેસી રહેવું અને બધું ક્લિયર થાય એની રાહ જોવું. જીવન તો વહેતું જ રહેવાનું. જીવનમાં સાથે સાથે આ બધી મુશ્કેલીઓ પણ આવતી જ રહેવાની, પણ તમે તમારી મહેનત અને ધગશથી કામ કર્યા કરશો તો ચોક્કસપણે તમે આ બધી મુશ્કેલીઓનો સામનો પણ કરશો અને તમારા જીવનને પણ સારી રીતે પસાર કરી શકશો.